ચોકડીએ શોપ છે. પછી જેસીબી અઠવાડિયા પહેલા ખાડો ખોદી ગયું હતું, પાછું આવ્યું. અત્યારે સવારમાં સવારે સાત વાગે ખાડો ખોદવા માટે પાછું આવ્યું અને દસ નવ ને ત્રીસ મિનિટે ખાડો ખોદવાનું ચાલુ કર્યું. તે માટે જેસીબીના દાતા લાઇનમાં ટોરેન્ટોની લાઇનમાં લાગી ગયા. તે માટે ટોરેન્ટો ગેસમાંથી લાઇન તૂટી ગઈ, તેમાં એમાંથી ગેસ નીકળવાનો ચાલુ થયો. આજુબાજુની દુકાન નાસ્તા હાઉસ છે એમની આજુબાજુમાં, તે માટે નાસ્તા હાઉસ ને બધી એ દુકાનમાં આગ લાગી. ચાર ચાર વ્યક્તિ ઘાયલ થયા છે, એમાં ત્રણ એક્સપાયર થઈ ગયેલા છે. અને આ ટોરેન્ટો વાળા અને આપણે ફાયર સેફ્ટી વાળા એ પિસ્તાલીસ મિનિટે પૂગ્યા, એની ગાડી પિસ્તાલીસ મિનિટે પૂગી આગ લાગ્યા પછી. તે માટે અમે એમ્બ્યુલન્સ એમ્બ્યુલન્સને થોડીક એકસો આઠને વાર લાગી હતી, પણ એની સારવાર સારી જ છે. તે માટે એ ટાણે આવી ગયેલા હતા. તે માટે આ બધી આગની ઘટના મારી એને દુકાન ત્યાંથી વીસ મીટર જ દૂર થાય છે. હું લાઈવ જોતો હતો અને મારી આંખે લાઈવ જોયેલું છે.
તમને કેવું લાગ્યું કે આ આવી ઘટના હવે ન બને એના માટે શું કરવું જોઈએ?
એના માટે અમે કાર્યકર આ બધા નગરપાલિકા, પછી આપણે જીએબી અને ટોરેન્ટો ગેસ અને અંદર જમીનમાં જાજી બધી લાઈનો છે, તે માટે બધાને હાજર રહેવું પડે. એના કાર્યકર્તાઓને અને નોકરિયાતને બધાને હાજરી દેવી પડે. ક્યાં કી લાઈન છે, જેસીબી હાલતું હોય તો એને ખબર નથી જેસીબીના ડ્રાઈવરને ક્યાં કી લાઈન છે. તે માટે બધાને જીએબી, પછી આપણે ટોરેન્ટો ગેસ વાળાને અને એના બધાને હાજરી રાખવી પડે. ત્યાં કામ ચાલુ હોય ત્યાં ઉપર રહેવાનું જ ફરજિયાત.
ઝાંઝરડા ચોકડીએ આજે જ્યારે ખાડાનું કામ ચાલુ હતું, એમાં જેસીબીથી ગેસની લાઇનની અ, માં જેસીબી અડી ગયું, એમાં બ્લાસ્ટ થયો. એમાં જે તે સમયે અત્યારે એક બેન છે સોલંકી, એક દીકરી છે ત્રણ ચાર વર્ષની અને એક ભાઈ છે ગોલાધરના, એ ત્રણેયનું અત્યારે અવસાન થયેલું છે. એકને કેજેમાં એડમિટ કર્યા હતા અને એને અત્યારે રાજકોટ સિવિલમાં રિફર કર્યા છે. એક અત્યારે સિવિલમાં સારવાર લઈ રહ્યા છે. આના ઉપર ગંભીર પગલાં લઈ અને જે તે જવાબદાર હોય તેની ઉપર કાયદેસર કાર્યવાહી થાય એવી મારી વિનંતી છે.
ઘટના સ્થળે શું બનાવ બન્યો હતો?
ઘટના સ્થળે જ્યાં ત્યારે જેસીબી ચાલતું હતું અને જેસીબીથી પાઇપની લાઈન તૂટી અને ત્યારે બ્લાસ્ટ થયો. એમાં એક ગેસની બોટલ હતન ફાટી છે અને આ લોકો ત્યારે ત્રણેય અંદર દુકાનની અંદર હતા. ત્યારે ફાયર બ્રિગેડની ગાડી આવી, ફાયરમાં અ, આગ બધી કાબૂમાં લીધી અને પછી શટર ખોલી અને ત્રણે ત્રણને ડેડ બોડીને બહાર કાઢી છે.
ફાયરની ગાડી કેટલા ટાઈમમાં ત્યાં પહોંચી?
ફાયરની ગાડી ઓછામાં ઓછી પાંત્રીસથી ચાલીસ મિનિટ પછી પહોંચી છે ત્યાં.
જો આ ઝાંઝરડા ચોકડિયા જે કાંઈ દુર્ઘટના બની છે એમાં મારા સંબંધી મારા મામા છે, મારા મામી છે, એક નાની એવી છોકરી છે. આ ત્રણ પરિવારનો અટાણમાં જે કાંઈ એનું કાંઈ કઈ રીતના બનાવ બન્યો છે, હું એનું નિવારણ નહીં આવે અને અમને એના કાંઈ જવાબ નહીં જડે ત્યાં લગી અમે ડેડ બોડી સંભાળવાના નથી.
તમારા મામા ક્યાંના હતા ને નામ બોલો ને.
ઝાંઝરડા ગામમાં ના રહેવાસી છે.
નામ?
શૈલેષભાઈ ગાંગાભાઈ સોલંકી.
ત્યાં શું કરતા હતા એ પરિવાર?
એ ઝાંઝરડા ચોકડીએ મારા મામાને ખાણીપીણીની કેન્ટીન છે, દાળ પકવાન, પકોડા, આ તે આખો પરિવાર એ એની ઉપર નભે છે. તો એની બધી એની ઉપર બધું થાય. આ કઈ રીતના બનાવ બન્યો છે, ગેસનું હે, આ હે, કાંઈ પણ, તો હું સરકાર પાસે આદેશ એ કરું છું કે આનું કાંઈ પણ જે કાંઈ પ્રશ્ન હોય એનું નિવારણ આવે અને અમને આનું આશ્વાસન આ તે બધું ખાતરી બધું આપે એવું કહેવા માગું છું. આ બધી જવાબદારી સરકાર, ત્યાં લગી હું ડેડ બોડી સંભાળવા નહીં.
જવાબદાર સામે
આ
બનાવ શું બન્યો તો કેવી રીતે હું કેવી રીતે આગ લાગી?
આગ કઈ રીતના લાગી છે એ તો અમને કાંઈ ખ્યાલ નથી, પણ કઈ રીતના આગ લાગી એનું જાણવા માટે થઈને આ બધી આ પ્રોસેસ છે એ એના માટે હું ડેડ બોડી સંભાળતો એનો ઇનકાર કરવાનું કારણ જ ઈ કે આની વાંહે શું શું થયું એ કઈ રીતના થયું છે એનું જાણવા માટે જે કોઈ જવાબદારી છે એની ઉપર કાયદેસરની કાર્યવાહી થાય એવું મારું.
મહાનગરપાલિકાના કોઈ
ડેડ બોડી ત્યાં લગી સ્વીકારશો?
ત્યાં લગી સ્વીકારવામાં આવશે નહીં.
Junagadh में झांझरड़ा चौकड़ी के पास में आज सुबह आग की घटना बनी है। तो उसमें यहाँ टोरेंट गैस की एक पाइपलाइन पसार हो रही थी, उसमें डैमेज होने के कारण गैस लीकेज हो गई थी और नज़दीक की जो फरसान की दुकान थी तो वहाँ से आग लगने की वजह से ये घटना हुई, ऐसा मानना है प्राथमिक। और कुल छः लोग है उनको ईजा हुई है, उसमें से तीन कैजुअलिटी भी है। तो पूरी घटना का जिला कलेक्टर साहब के मार्गदर्शन में मॉनिटरिंग हम कर रहे हैं और जांच के भी आदेश हुए हैं। जो भी भोग बने हैं उनके परिवार को सरकार की तरफ से जो भी सहाय मिलती है उसके लिए भी हमने दरखास्त करने वाले हैं और उनको जल्दी से सहाय मिल जाए ऐसा प्रयास किया जाएगा और सभी घटना का जो अहवाल है वो कलेक्टर साहब को भी भेजा जाएगा।